સુરત શહેરમાં નશીલા પદાર્થોના વધતા દૂષણને ડામવા માટે ક્રાઇમ બ્રાન્ચે એક મોટી સફળતા હાંસલ કરી છે. ચોક બજાર વિસ્તારમાં આવેલા વ્યસન મુક્તિ કેન્દ્રની બહાર જ બાતમીના આધારે વોચ ગોઠવીને પોલીસે મુંબઈથી ડ્રગ્સની હેરાફેરી કરવા આવેલી રૂખસાર જાફર શેખ નામની મહિલાને રંગે હાથે ઝડપી પાડી છે. પોલીસ તપાસમાં તેની પાસેથી 65.430 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, જેની બજારમાં કિંમત આશરે 1,92,290 રૂપિયા આંકવામાં આવી રહી છે. વ્યસન મુક્તિ કેન્દ્ર જેવી સંવેદનશીલ જગ્યાની બહાર જ આ પ્રકારે નશીલા પદાર્થોનું વેચાણ કરવાનું ષડયંત્ર સુરત પોલીસ માટે ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. પ્રાથમિક તપાસ મુજબ આ મહિલા ડ્રગ પેડલર આર્થિક લાભ મેળવવા માટે આટલી મોટી માત્રામાં કેફી દ્રવ્ય મુંબઈથી સુરત લાવી હતી અને અહીં છૂટક વેચાણ કરવાની પેરવીમાં હતી. સુરત પોલીસ કમિશનરના આદેશ અનુસાર શહેરને ડ્રગ્સ ફ્રી બનાવવાના અભિયાન હેઠળ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.